મુંદ્રા તાલુકા કોંગ્રેસ ડેલીગેશન વરસાદ પછીની સમસ્યાઓની જાણકારી માટે ભદ્રેશ્વરની મુલાકાતે. મુંદ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવીની આગેવાનીમાં કોંગ્રેસની ટીમ દ્વારા વરસાદ પછીની સમસ્યાઓની જાણકારી મેળવવા આજે ભદ્રેશ્વરની મુલાકાત લીધી હતી. 2 દિવસ અગાઉ લીધેલી મુલાકાતમાં શેરીઓમાં ભરાયેલા પાણીનો વરસાદના 4 દિવસ પછી પણ નિકાલ ન થતો હોવાની ફરિયાદો બાદ મુલાકાત લીધેલ હતી. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીશ્રીને રૂબરૂ મળી સમસ્યાઓ અંગે જાણકારી આપી હતી. આજની મુલાકાત સમયે તાલુકા પંચાયત મારફતે પાણીના નિકાલની કામગીરી તલાટી શ્રીની હાજરીમાં જોવા મળેલ હતી. ત્યાર પછી ગામની અન્ય સમસ્યાઓની જાણકારી મેળવવા ગામમાં નીકળતા ત્યાં શાળાઓના વિદ્યાર્થીઓ શેરીઓમાં ભરાયેલા પાણીમાંથી નીકળતા જોવા મળ્યા હતા. ત્યારબાદ રંધ બંદરની મુલાકાત લઈ અને ત્યાંની સમસ્યાઓ અંગે પણ જાણકારી મેળવી હતી અને સાંજે ચોખંડા મહાદેવ મંદિરના દર્શન કરી મહાદેવના આશીર્વાદ મેળવી યાત્રા પૂર્ણ કરી હતી. આ વિઝિટમાં મુંદ્રા તાલુકા પ્રમુખ વિરમભાઈ ગઢવી, જિલ્લા કોંગ્રેસના મહામંત્રી ભૂપેન્દ્રસિંહ જાડેજા, મુંદ્રા તાલુકા પંચાયતના વિપક્ષના નેતા નવીનભાઈ ફફલ, સામરાભાઈ ગઢવી, કાસમ જમાદાર, હાજી અયુબભાઈ માંજલિયા, દેવદાસભાઈ ગઢવી વગેરે જોડાયા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
મારું નામ ભૂપેન્દ્રસિંહ જાડેજા, હું કચ્છ જિલ્લા કોંગ્રેસનો મહામંત્રી છું. મારી સાથે અત્યારે મુંદ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી વિરમભાઈ, અમારા વિરોધ પક્ષના નેતા નવીનભાઈ ફફલ, તેમજ સામરાભાઈ છે, દેવદાસભાઈ છે, અલીભાઈ, કાસમભાઈ, બધા અમે આજે આખી મુંદ્રા તાલુકા કોંગ્રેસની ટીમ આજ 2 દિવસથી અમે ભદ્રેસરની મુલાકાતે છીએ અને અહીંયા બધા અન્ય નોખા નોખા સ્થળ ઉપર અમે બધે મુલાકાત લીધી છે. તેમાં ખાસ કરીને બન્ની વિસ્તાર ભદ્રેસરનો, જે આજે લગભગ 5થી 6 દિવસ થયા વરસાદ બંધ થઈ ગયો છે અને આજે પણ અમે કાલ ગયા, આજે ગયા, ત્યાં પાણી હજુ પણ ભરેલા છે. એના માટે અમે ટીડીઓ સાહેબને મળ્યા, ટીડીઓ સાહેબ પાસે રજૂઆતો કરી. કાલે તેમને ટેલિફોનિક જાણ થઈ, આજે એમને અમે રૂબરૂ મળ્યા અને ત્યાંથી એમની પાસેથી અમે પ્રોમિસ લીધું કે ભાઈ તમે આ બધું તાત્કાલિક ધોરણે કરાવી દો. હવે એમણે એક ફાઇટર આજ મૂક્યું છે, હવે જોઈશું કે આ કેટલો ટાઈમે આ બધું ત્યાંથી બધું પાણીનો નિકાલ કરે છે. ત્યારબાદ અમે અમે રંધ વિસ્તારમાં આવ્યા છીએ. રંધ વિસ્તારની બાજુમાં ગરુડિયા બંદર છે અને ત્યાં આજે નદી અમારી બે હતી, એક મીઠી નદી ને ખારી નદી, બંનેને એક નદીમાં જોઈન્ટ થઈ ગઈ છે. આજે જે નદીના બાવળો ને નદીમાં દબાણોના કારણે આજે એક એક થઈ ગઈ છે અને એ એક નદીનું પાણી, બંને નદીનું પાણી એક થઈને જે અહીંયાથી આવે છે ને એ આખે આખો આ ગરુડિયા બંદરનો જે રસ્તો છે એને અત્યારે તોડી નાખ્યો છે. આપ જોઈ શકશો, અત્યારે અમે કેમેરામેને પણ ત્યાંથી વિઝન લીધા છે, જે ત્યાંથી બધા જે ત્યાંના સ્થાનિકો બધા રહે છે એ લોકો આવતા હતા, એ કેવી રીતે આવે છે, કેવી રીતે ત્યાં રહી શકે છે. અને આ બધી ઘણી બધી સમસ્યાઓ છે. હજી અમે અન્ય વિસ્તારોમાં પણ જાશું અને ઘણા બધા વિડીયોગ્રાફી પણ કરી છે, એ આપને બતાવશે. અને અમે તંત્ર પાસેથી વહેલી તકે આ સમસ્યાનું હલ માંગીએ છીએ અને હવે જોઈ છીએ કેટલો ટાઈમ મેં આ બધા સમસ્યાઓનો હલ કરે છે, અમે એની રાહે હાલમાં છીએ.
મારું નામ કુંગરા કાસમભાઈ હાજી, ગામ ભદ્રેશ્વર, હું માછીમારી. અત્યારે જે આપણે ભદ્રેશ્વરની વાત કરવા જઈએ તો મુસ્લિમ ઇલાકામાં કોઈ પણ કામ થતું નથી. અત્યારે જે પણ બાપુ વાત કર્યા કે પાણીની જે સમસ્યા છે, જે પણ અત્યારે વરસાદ 7 દિવસ થયા બંધ થઈ ગઈ છે, પણ બધામાં ઘરોમાં પાણી એટલો જ છે અને જે પણ મકાન બંધ કરીએ અને બીજે હું હાલ્યા ગયા છે. અમે અત્યારે રંધબંદરે આવ્યા છીએ. અહીંયા પણ જે પણ રસ્તો છે મેન ગરુડિયા બંદરનો, એ આખો તૂટી ગયો છે. અમે બધે એનું રજૂઆત કરીએ છીએ, કોઈ પણ જવાબ અમને દેતો નથી. અને જ્યારે વોટિંગનો ટાઈમ આવે છે ત્યારે બધે વોટિંગ લેવા માટે અમને ઘેર આવે છે, પણ કોઈ કામ માટે કોઈ પણ અમને જવાબ નથી દેતો કોઈ પણ. અત્યારે ભદ્રેશ્વરમાં 4 દિવસ થયા વરસાદ બંધ થઈ ગયો છે, પણ પાણી એટલું ને એટલું ભરેલું છે, કોઈ અમને જવાબ દેતો નથી. એનું મતલબ શું?
આજરોજ અમે ભદ્રેશ્વર ગામમાં લગભગ કાલથી એમ તો અમારા પ્રમુખ શ્રી મુંદ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવી, ભૂપતસિંહ બાપુ અહીંયાના સ્થાનિક આગેવાન સાથે કોંગ્રેસની ટીમ ગઈકાલે પણ આ ગામની મુલાકાતે આવી. મુલાકાતે આવવાનું કારણ શું? તો ભૂપતસિંહ બાપુના જણાવ્યા મુજબ કે ગામમાં આ પરિસ્થિતિ છે, તો ગઈકાલે વિરમભાઈ અને અમારી એન્ટાયર ટીમ અહીંયા કોંગ્રેસની આવી અને ગામની પરિસ્થિતિ જોઈ, તો પરિસ્થિતિના તાગરૂપ એવું લાગ્યું કે આ વિસ્તારમાં અત્યારે તમે વિઝ્યુઅલ બધા જોશો, અત્યારે અમે ભદ્રેશ્વરમાં કે ઉદયનગર જ્યાં બાળકો જાય છે ને તમે વિઝ્યુઅલમાં જોશો, બાળકો જાય છે પાણીમાંથી આવ જાવ કરે છે. આજે 9 દિવસથી આ ગામમાંથી વરસાદ વિદાય લઈ ચૂકી હોય ને આ ગામનો નિર્ભર તંત્ર, હું તલાટી અને વહીવટદાર ને સાથે ક્યાંક ને ક્યાંક કિન્નાખોરીનો ભોગ આ ગામનો અમુક વિસ્તાર બને છે, તો એનો આજે અમે પ્રમાણ પ્રત્યક્ષ દાખલો જોયો. આજે સવારના અમારા પ્રમુખશ્રી આદેશ કર્યો તો અમે ટીડીઓ કને સ્વયંભૂ રજૂઆત લઈને ગયા, તો ટીડીઓ સાહેબે કીધું કે નવીનભાઈ, હું તાલુકા વિપક્ષના હોદ્દા ઉપર કહું છું કે ભાઈ અમે 2 દિવસમાં, પણ એ માત્ર વાત થતી હતી. પણ અમે અહીંયા જ્યારે બીજી વાર સ્થાનિકે નીકળ્યા ત્યારે એમની તાલુકા કક્ષાની રજૂઆતથી અહીંયાના તલાટી એક ફાઇટર પંપ લગાડીને પાણી ચાલુ કરવાના પ્રયત્નો એકાદ વિસ્તારમાં કરેલા છે. એ અમે જોયું ને હજી એમને 2 દિવસનો અલ્ટિમેટમ અમે આપ્યો છે કે 2 દિવસમાં પાણીની સમસ્યા અને ગટરની સમસ્યા એનો ઉકેલ થવો જોઈએ. બાકીની વિગત અમારા પ્રમુખ શ્રી વિરમભાઈ બધી રીતે વિદિત કરશે.
આપને બધી જાણ જ છે તે મુજબ હાલે આપણે ભદ્રેશ્વરના એક વિસ્તારની અંદર ઊભેલા છીએ અને ભદ્રેશ્વર ગામ એક ઐતિહાસિક ગામ છે, પરંતુ અત્યારે વરસાદ પછીની પરિસ્થિતિ જોતાં એવું લાગે છે કે અહીંયા અત્યારે તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. જે વર્ષો પહેલાં આપણા આખા તાલુકાને શૌચમુક્ત તાલુકો અને દરેક ગામને શૌચમુક્ત ગામ જાહેર કરેલું હતું, એ અત્યારે આપ બધા જાણો છો તે મુજબ શૌચયુક્ત ગામો થઈ ગયા છે અને લગભગ લગભગ ઘણા બધા ગામોમાં ગટરની સમસ્યાઓ અત્યારે ઉપસ્થિત છે. એવી જ રીતે અહીંયા વરસાદી પાણી, ગટરનું પાણી અને ઘણી જગ્યાએ ખાડા એ આખા ગામની અંદર આપણે જોઈ રહ્યા છીએ. તો અમારી આપના માધ્યમથી તંત્રને ફરી પાછી વિનંતી છે કે વહેલી તકે આ તમામ સમસ્યાઓનું નિરાકરણ કરે, નહીંતર ફરી પાછું અમારે આંદોલન તરફ આગળ વધવું પડશે. અને તંત્ર અત્યારે જે રીતે જે ગરીબ વસ્તી જ્યાં કને રહે છે ત્યાં કને કિન્નાખોરી કરી અને પોતે કામ નથી કરી રહ્યું એ પ્રજાની સામે જ છે. અને જો આવીને આવી રીતે ચાલ્યું તો ભવિષ્યની અંદર આના માઠા પરિણામો અહીંયાના તંત્રને ભોગવવા પડશે. એના માટે જવાબદાર પણ એ તંત્ર જ રહેશે. અને અત્યારે ગામના આગેવાનો, અમારા પક્ષના આગેવાનો બધા અહીંયા કને ઉપસ્થિત છે અને અમે કહીએ છીએ કે જ્યાં કને તાલુકામાં પણ આવી સમસ્યા તમને જણાય ત્યાં કને અમારો સંપર્ક કરજો. અમારા સ્થાનિક કાર્યકરો અને અમારી તાલુકાની આખી ટીમ દરેકનો સહયોગ કરવા માટે હંમેશા માટે ઉપલબ્ધ રહેશે. જય હિન્દ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।